અશ્વિનભાઈને કહેશું તેઓ ફરીને આવે ને પછી એક ચાર્ટર પ્લેન, મોટું બોઈંગ બુક કરાવડાવે અને સ્વિટ્ઝરલેન્ડની આપણને સૌને ટૂર કરાવડાવે. આવીને આ ઓડિટોરિયમમાં રૂબરૂ ન લઈ જાય તો કાંઈ નહીં, પણ ત્યાં જઈને આવે ને એટલે અહીંયા આવીને વર્ણન કરે એટલે આપણે સ્વિટ્ઝરલેન્ડ. પણ એ જુદા જુદા ઘણા બધા સ્થળોએ ફર્યા છે, પણ આ એક મહિનો તો એ એમના દીકરા પાસે, એમના દીકરા વહુ અને એક નાનકડી ઢીંગલી છે સરસ મજાની, તમારા બધા ઢીંગલાઓ છે ને બધી જે, તો એને રમાડવા જઈ રહ્યા છે, એમની સાથે રહેવા જઈ રહ્યા છે. આપણે સૌ એમના આ વિદેશ પ્રવાસ માટે શુભેચ્છા આપીએ એમને. વિદેશ પ્રવાસે જાય ને એટલે અંગ્રેજીમાં કંઈક કહેવાય, શું કહેવાય ખબર છે? બાળકોને ખબર છે? અંગ્રેજીમાં કહેવાય બોન વોયેજ. આપણે શું કરીએ? આપણે દેશી ભાષામાં આપણે આપણો શ્રીફળ ને સાકરનો પડો આપીએ એટલે આપણો બોન વોયેજ થઈ જાય, બરાબર ને? આવતીકાલથી એમનો પ્રવાસ આરંભે છે અને લગભગ એકાદ મહિના સુધીનો પ્રવાસ છે. એમનો પ્રવાસ સુખરૂપ થાય એવી આપણી સૌની શુભકામના. કાલે જ શૈલેષભાઈને વિચાર આવ્યો અને બધા એચઓડી મળી અને નક્કી કર્યું કે આજે ઇમિડિયેટ આપણે એ પ્રોગ્રામ કરીએ. સ્નેહાબેને સુખડી બનાવી છે સૌ સાહેબને મીઠું મોઢું કરાવવા. સ્નેહાબેન ઉપર આવો, આવો. આપણા સૌ વતી સાહેબને એક શુભેચ્છા માટે આપ સૌ બાળકો દ્વારા બનાવેલી આપણી હેન્ડીક્રાફ્ટ આઇટમ, એ હેન્ડીક્રાફ્ટ આઇટમ દ્વારા જ એમને વડાઓ.
માનનીય અશ્વિનભાઈનું વિદેશ પ્રવાસ જાય છે એ પહેલાં એક સરસ કાર્ય. અલંગ ઓટો કંપની છે ભાવનગરમાં, અને એ કૃત્રિમ હાથ પગ, હિયરિંગ એઇડ એના માટે સતત આપણી સાથે જોડાયેલા છે. અશ્વિનભાઈના ખૂબ સારા રિલેશન એમની સાથે થયા છે અને એ કારણે લગભગ 2-4 મહિને 2-4 લાખ, 2-4 લાખ આપ્યા કરતા હોય છે. આ વખતે પણ કુલ 15 બાળકોને 15 જેટલા હિયરિંગ એઇડ આજે અર્પણ કરવાના છે. અશ્વિનભાઈના વરદ હસ્તે જ આ બાળકોને આપણે સીએસઆર પ્રોજેક્ટ અંતર્ગત મશીન અર્પણ કરીએ. અહીંથી નામ બોલો એ પ્રમાણે બાળકોને ઉપર. હજી બુક બાકી. Thank you. Manish.
શિક્ષક મિત્રો, ભાઈઓ, બહેનો અને વાલા બાળકો, પહેલી વખત એવું મહેસૂસ થયું કે હું મહેમાન છું. તમે લોકો બધાએ મને મહેમાન બનાવી દીધો. સૌથી પહેલાં તો વિદેશ પ્રવાસ માટે મારું મોં મીઠું કરાવ્યું. અહીંથી જાઓ એટલે ક્લાસમાં બનતા સુધી વ્યવસ્થા કરશે. અડધો કલાક, એક કલાકમાં બધાને એક એક ચોકલેટ મળી જશે, બધા જ વિદ્યાર્થીઓને અને બધા શિક્ષકોને પણ. કારણ કે મીઠું મોઢું મારું થાય અને તમારું ન થાય તો એ ચાલે નહીં. એટલે તમને બધાને એક એક ચોકલેટ હમણાં મળી જશે. વિદેશ પ્રવાસે આમ તો હું ઘણી વખત જઈ આવ્યો છું, ઘણી જગ્યાએ જઈ આવ્યો છું.
પણ મને પહેલી વખત મને એમ લાગે છે કે ના, હું પહેલાં યુરોપ પ્રવાસે ગયો ત્યારે પણ તમે લોકોએ મને શુભેચ્છાઓ આપેલી. યસ, આમ તો આપણે કોઈ પણ આપણે કોઈને શુભેચ્છાઓ આપીએ એ આપણી મરજીની વાત છે, અને કોઈ જ્યારે આપણને શુભેચ્છાઓ આપે ત્યારે એ આપણી મરજી હોતી નથી. અને જ્યારે કોઈ આપણને શુભેચ્છાઓ આવે ત્યારે આપણે બધાને શુભેચ્છાઓ જ્યારે આપીએ ને એની કરતાં 100 ગણો આનંદ થાય. અમે તો શુભેચ્છાઓ આપીએ એ જુદી વાત રહી, પણ તમે બધાએ આજ ભેગા થઈને મને શુભેચ્છાઓ આપી છે તો 100 ગણા તો હું નહીં કહું, પણ મને એમ લાગે 300 ગણા, કારણ કે એક એકનું એક એક ગણ ગણીએ તો પણ તમે લોકો 300 ગણા છો. 300 ગણી શુભેચ્છાઓ તમે મને આપી છે એ બદલ ખૂબ ખૂબ આભાર. ફરવા તો નથી જતો અને ઠંડી શરૂ થઈ ગઈ છે, ત્યાં હાથમાં નથી રહેવાતો ત્યાં. એ તો શનિ રવિ આવશે, ત્યાં શુક્ર શનિ રવિ છે, એટલે શુક્ર શનિ રવિ 3 દિવસ તો બહાર નીકળવાનું ફરજિયાત થશે જ. તમને બધાને ફીડબેક કરતો રહીશ. મારો વિષય એ પ્રમાણે તો હું ફરીશ ને બધું જોઈશ જ, પણ આપણો વિષય ત્યાં હું ડેફ સ્કૂલ જરૂર શોધી કાઢીશ. નેપાળમાં પણ હું એક ડેફ સ્કૂલમાં જઈ આવ્યો, ભૂતાનમાં પણ એક ડેફ સ્કૂલમાં જઈ આવ્યો. ભૂતાનવાળા તો મને બાળકો જોડે જવા ન દીધો કે ભાઈ તમે ફોરેનર્સ છો એટલે તમને બાળકો જોડે ઇન્ટરેક્ટ નહીં કરવા દઈએ. પણ પછી એ બાળકો જોડે પણ હું બેઠો. હવે પશ્ચિમના દેશોમાં આવા ડેફ બાળકોનું એજ્યુકેશન કેવું છે એ પણ મારે જોવું છે. સામાન્ય બાળકોના એજ્યુકેશનમાં આપણે એને ત્યાં લાખ ગાડાનો ફેર છે, મેં કદાચ એકાદી વખત અહીંયાથી કીધું છે. ધ્યુતિ અમારી 3 કલાક સ્કૂલે જાય છે, દોઢ દોઢ કલાક 2 વખત વચ્ચે ઘરેથી જમવા આવે. સ્કૂલની પસંદગી આપણે કરવાની હોતી નથી, ઘરની નજીકમાં જે સ્કૂલ હોય એની પસંદગી એ કરે, ગવર્મેન્ટ સ્કૂલ હોય. ભણાવવાના પૈસા મળે. દરેક વ્યક્તિ પોતાના બાળકોને ભણાવે એના પૈસા એને મળે, અને એ રીતે ધ્યુતિને ભણાવવાના પૈસા પણ મળે છે. 1.5 કલાક પહેલો એમાં એને ભણવાનું છે, બે જ વિષય છે, ગણિત અને ભાષા.
એ લોકો એવું કહે છે કે ઇતિહાસને ભૂગોળને એવું અત્યારે વિજ્ઞાનને એવું અત્યારથી ભણાવીને શું કરવાનું છે નાના નાના છોકરાઓને? એ તો મોટા થશે ત્યારે ઓટોમેટિક બધું આવડશે એને એમ. અને જે લાઇનમાં જશે એ લાઇનમાં એ એક્સપર્ટ થશે. અત્યારથી એને ફીડ કરી દો અને પછી અત્યારે ઇતિહાસ ભૂગોળ શીખવાડી દો અને પછી સાયન્સમાં જાય, અત્યારે સાયન્સમાં શીખવાડી દો અને પછી ઇતિહાસ ભૂગોળમાં જાય, તો પહેલું એને અમસ્તી અમસ્તી વધારાની સ્ટ્રેન પડે. પબ્લિક ટ્રાન્સપોર્ટ વ્યવસ્થામાં સાયકલ પછી સીધી બસ છે. બહુ ઓછા લોકોને કાર છે ત્યાં, કારણ કે ત્યાં કારની કિંમત કરતાં ટેક્સ વધારે છે. 10 લાખની કાર હોય તો એનો 12-13 લાખ રૂપિયા તો ટેક્સ થાય, અને એના પ્રમાણમાં તો એ લોકો 50 લાખની કાર હોય ને 70 લાખ ટેક્સ થાય. પેટ્રોલ ડીઝલના ભાવ પણ બહુ ઊંચા રાખે. પેટ્રોલ ડીઝલ બહુ સસ્તું છે પણ એનો ટેક્સ બહુ ઊંચો છે. જ્યાં જાઓ ત્યાં તમારે ગાડી ઊભી રાખવાના પૈસા, ગાડી ચાલે ત્યારે પૈસા. એ તો હાઈવેમાં આપણે જેમ ટેક્સ છે, ટોલ ટેક્સ, એવો ત્યાં પણ છે, પણ ત્યાં ગાડી ઊભી રહે એટલે પૈસા મીટર શરૂ થઈ જાય. એટલે ઘરેથી તમે લઈ જાઓ તો ગમે ત્યાં ઊભી રાખો તો તમારા પૈસા આપવાના છે. એટલે બહુ ઓછી ગાડીઓ છે ત્યાં. એટલે સાયકલ પછી સીધી પબ્લિક ટ્રાન્સપોર્ટમાં બસ અને ટ્રેન આવે. ડબલ ડેકર બસ હોય તો એમાં એક વિભાગ હોય, અને ટ્રેનમાં દર 2 ડબ્બા વચ્ચે એક વિભાગ હોય જેમાં બાળકોને રમવાનું હોય. બાળકોના બાળપણ ઉપર એ બહુ જ ધ્યાન આપે છે. એટલું બધું ધ્યાન આપે છે કે તમે ટ્રાવેલ કરો તો તમારા બાળકો તો રમવા જ જોઈએ, તમારી સીટમાં છે ચૂપચાપ બેસી જા, બોલવાનું નહીં, એવું નહીં કરે. આપણે ત્યાં તો 2, 3, 4 કલાકની મુસાફરી હોય તો 4 કલાક આપણે હલવા ન દઈએ, બે જણાની વચ્ચે બેસાડી રાખીએ. ત્યાં એવું નથી. કદાચ ડેફ એજ્યુકેશનમાં પણ ત્યાં રિવોલ્યુશન હશે જ, અને એ મારે જોવું છે. પછી હું તમને રિપોર્ટ આપીશ. ઘણું બધું ફર્યો છું અને ઘણું બધું જોયું છે અને ઘણું બધું એમાંથી અમલમાં મૂક્યું છે અને એનું આપણને પરિણામ મળ્યું છે. સૌથી તો તમે બધા ધન્યવાદને પાત્ર એટલા માટે છો શિક્ષક મિત્રો કે આપણે 50-60 વર્ષથી શાળા ચલાવીએ છીએ. એ સમય એવો હતો, અમે નાનપણ હતા ત્યારે અમારું નાનપણ જે રીતે ગયું છે એ રીતે અત્યારના નાનપણ નથી. એવી રીતે એ જમાના પ્રમાણે જે એજ્યુકેશન આપણે આપતા હતા એ પ્રમાણે હવે નથી આપી શકતા. કોમ્પિટિશનનો જમાનો છે અને આપણે લગભગ 26-27ના આંકડા સુધી તો પહોંચી ગયા છીએ બાળકોને સરકારી નોકરી આપવામાં. એ આખું રિવોલ્યુશન છે. દક્ષાબેન બેઠા છે, એમણે આખું જીવન બાળકો પાછે વિતાવ્યું છે, પણ શરૂઆતનો સંઘર્ષ જ્યારે કર્યો ને ત્યારે એના દીકરાને એક સરકારી નોકરી મળી અને મારા ખ્યાલ પ્રમાણે આ સિવાય કોઈએ સરકારી નોકરી મેળવી નથી. એ દક્ષાબેનના કારણે અને એની મહેનતના કારણે એને મેળવી શક્યા. આજે આપણે આટલા બધા છોકરાઓને મળવા માંડી છે.
સામાન્ય છોકરાઓ 200 છોકરાઓ બહાર પડે એટલા ક્લાસ હોય. 100-200 છોકરાઓમાંથી સરકારી નોકરી કેટલાને મળે? કોઈ એક કે બે. આપણે 25-30 છોકરાઓ 12મા ધોરણમાં કે 35 છોકરાઓ હોય, 35 છોકરાઓમાંથી ગયા વર્ષે આપણે 22 છોકરાઓને સરકારી નોકરી મળી. કેટલો પર્સન્ટેજ ઊંચો. આ વર્ષે ઓર્ડર આવવાના શરૂ થયા છે. હજી 4 ઓર્ડર તો પોસ્ટ ઓફિસમાં આવ્યા છે, બીજા બધા ડિપાર્ટમેન્ટના ને ઓર્ડર બાકી છે, ધીમે ધીમે આવશે. આ વર્ષ પૂરું થાય ત્યારે કેટલાને મળે છે. શૈલેષભાઈએ તો 22ની સામે 22નો જ ટાર્ગેટ રાખ્યો હતો કે આ વર્ષે બીજા 22ને નોકરી અપાવવી છે, પણ નસીબની વાત છે કેટલાને આપી શકાય. આ સિવાય તમે લોકો જજો, આપણી દીકરીઓ, દીકરા દીકરીઓ બંને કામ કરે છે કોમ્પ્યુટર ઉપર કંપનીમાં, ડાયમંડની કંપની છે એમાં. એ દીકરીઓ માટે રહેવાની વ્યવસ્થા કરી છે, જમવાની વ્યવસ્થા કરી છે. ક્યારેક એ દીકરીઓને મળજો, તમને એનો ફેસ જોઈને ખ્યાલ આવશે કે એક દીકરી અહીંથી ગામડામાં જાય, વાડીઓમાં રહેતા હોય, ગામડાના નાના એવા મકાનમાં રહેતા હોય, ત્યારે એ દીકરીની સાથે એક તો ઇન્ટરેક્શન ન થાય, કોઈ જાણતું નથી. પછી એને ઘરકામ કરવાનું, આ સિવાય બોલવાનું ચાલવાનું તો કાંઈ હોતું નથી, એની સાથે કોઈ બોલે નહીં, એ કોઈની સાથે વાત ન કરે. એવી દીકરીને ત્યાં શું હાલત થાય તમને બધાને ખબર છે, કારણ કે એવી બધી દીકરીઓ ક્યારેક ક્યારેક મળતી જ હોય અને છેવટે આપણે ત્યાં વિશાળ મેળો કરીએ ત્યારે તો મળતી જ હોય છે. અત્યારે જે છોકરી પ્રફુલ્લિત ચહેરો એનો હોય છે, એટલું જ નહીં, એની હોશિયારી પણ કેટલી વધી ગઈ છે, કારણ કે હવે એ નોકરી કરે છે. છીએ કે આ બાળકોને સામાન્ય પ્રવાહમાં સાથે મેળવવા આપણે એ કામ શરૂ કર્યું અને એનું પરિણામ મળવા માંડ્યું. અને એ બધાનો યશ તમને બધાને જાય છે કે તમે એની પાછળ સતત અને સખત મહેનત કરો છો. મારી એટલી જ અપીલ છે, આવી સતત અને સખત મહેનત કરતા જ રહેજો. ઇતર પ્રવૃત્તિ જીવનમાં જરૂરી છે, એટલે હું એવું નહીં કહું કે સાંસ્કૃતિક કાર્યક્રમ કે રમતગમત કે બીજા બધા કાર્યક્રમો નહીં કરવા જોઈએ, પણ એની એક આપણે લિમિટ બનાવી છે અને લિમિટથી વધારે આગળ આપણે એટલા માટે નથી રાખતા કે ભણવાનું પણ એટલું જ ધ્યાન રાખવાનું છે. માટે આવ્યા છીએ. 10મા અને 12મા વાળા છોકરાઓ છોકરીઓએ સતત અને સખત મહેનત કરવાની, વાંચવાનું, ભણવાનું, અને પછી જ્યારે તમે નોકરી મળશે ને ત્યારે તમને ખબર પડશે કે મેં મહેનત કરી છે એનું પરિણામ આખી જિંદગી કેટલું સરસ મળ્યું છે. આ બહેનો, શિક્ષક ભાઈઓ બહેનો છે ને, એમને તમારા ટીચરને પૂછજો કે તમારા ઘરમાં કેટલા જણા નોકરી કરે છે અને કેટલા જણા નથી કરતા. કરો છો તમે નોકરી તો તમારું સ્ટેટસ ઘરમાં શું છે અને તમારા ઘરમાં જે લોકો નોકરી નથી કરતા એનું સ્ટેટસ શું છે એ તમને ખ્યાલ આવી જશે. એમ તમે જો નોકરી નહીં મેળવો તો તમારું સ્ટેટસ શું છે એ તમારા શિક્ષકો તમને સમજાવશે. માટે ભણવાનું, ભણવાનું ને ભણવાનું, બાકી બધા પ્રવૃત્તિઓ આપણે કરવાની જ છે.
આજે મને આ શુભેચ્છા માટે કાર્યક્રમ ગોઠવો, બધા એકઠા થયા. કાલ બપોર પછી ભાઈનો, સૂર્યકાંતભાઈનો ફોન આવ્યો કે તમારે આવતીકાલે સવારે 11:30 વાગે આવવાનું છે. આમ તો હું રોજ આવતો જ હોઉં છું, પણ મેં કીધું શું કામ છે? પહેલાં તો એને પૂછ્યું તો કે આવજો તો ખરા. કે મને થોડી ગંધ તો આવી ગયેલી કે કંઈક મને સામે ચાલીને તેડાવે છે, રોજ તો આવું છું એટલે કંઈક હશે એમ. પણ એની વે ચાલો, હું બહુ પબ્લિસિટીમાં માનતો નથી, એટલે લગભગ લગભગ આવા કાર્યક્રમોથી દૂર રહું છું. તમે જોયું હશે કે આપણા બધા જેટલા પ્રગતિ થાય એમાં છાપામાં બહુ ભાગ્યે જ આવે. ક્યારેક આ સૂર્યકાંતભાઈ બધું મોકલી દે તો વળી આવી જાય, નહીં તો હું બહુ પબ્લિસિટીમાં માનતો નથી. આપણે કામ કરવાવાળા છીએ, આપણે યશ નથી જોઈતું, આપણે પરિણામ જોઈએ છે. એટલે એમ છતાંય તમે આ કાર્યક્રમ ગોઠવો, એ ગોઠવવાવાળાને ખૂબ ખૂબ અભિનંદન, આભાર એમનો. એમાં સહભાગી થનાર તમામ શિક્ષક મિત્રો અને વિદ્યાર્થી બાળકો, ભાઈઓ બહેનોનો એમનો પણ ખૂબ ખૂબ આભાર કે તમે બધા એને સહયોગી થઈ અને મને શુભેચ્છા આપી. ઈશ્વર કૃપા થશે તો ચોક્કસ સમયસર પાછો આવી જ જઈશ, વહેલો આવી જઈશ. 15 દિવસથી વધારે રોકાવું નહોતું, પણ મારું ચાલ્યું નથી, કારણ કે ત્યાં આખો દિવસ વર્કહોલિક માણસ હોય ને એ નવરો બેસી ન શકે. એટલે મારે આખો દિવસ કરવું શું એ સવાલ હતો. પણ એની વે છતાં એક મહિનો રોકાવાનો છું. તમને બધાને ફીડ કરતો રહીશ ત્યાંથી બેઠા બેઠા, એટલે અઠવાડિયે એકાદ દિવસ તમને તમારા આચાર્ય અહીંયા આવીને બંને મારા પરથી તમને કંઈક ફોટા બોટા દેખાડશે અથવા તો કંઈક કહેશે, કંઈક સંદેશો હશે તો મોકલતો રહીશ. તમારી શુભેચ્છાઓ બદલ ફરી ફરી ખૂબ ખૂબ આભાર. Thank you.
બધા હોસ્ટેલમાં જાઓ ને એટલે ટોળું વળી જાય અને નાના નાના બાળકો લટકી પડે, એ જોયું છે. એટલે એવો પ્રેમ હાસિલ કર્યો છે અશ્વિનભાઈએ નાના ભૂલકાઓનો, બાળકોનો. સાહેબે ખૂબ સરસ વાત કરી કે જે 22 વિદ્યાર્થીઓએ સરકારી નોકરી હાંસિલ કરી. તમે લોકો બધા શું કામ આવો અહીંયા ભણવા? વિદ્યાર્થીઓ, તમારે શું કરવાનું છે? ભણીને શું કરવાનું? નોકરી, બિઝનેસ, ખેતી. કોઈને પોતાની ખેતી હશે તો ખેતી કરશે, કોઈને બિઝનેસ હશે તો બિઝનેસમાં જોડાશે, કોઈને નોકરી કરવી હશે, બરાબર ને? ભણીને શું કરવાનું? સાહેબે કીધું એમ ગામડામાં જઈ અને દીકરીઓ હોય તો દીકરીઓ રસોડામાં રસોઈ કરે, રાંધે, ઘરમાં જે કામ કરવાનું એ કરે, વાત પૂરી. છોકરાઓ પણ ગામડામાં રહે, કંઈ ત્યાં કાંઈ કામકાજ મળવાનું નથી તો શું કરશે? બેઠા બેઠા કંટાળી જશે. આપણું ભણેલું કામ લાગે એના માટે આપણે સૌએ જ મહેનત કરવી પડશે.
જેમ તમારી અભ્યાસમાં ટકાવારી 10મા 12મામાં ઊંચી હશે એમ તમારું પોસ્ટિંગ સારું મળવાની શક્યતા છે. વિરેન્દ્રભાઈ, યોગેશભાઈ ખૂબ મહેનત કરે છે. તમારી માધ્યમિકની આખી ટીમ એની પાછળ સતત મહેનત કરે છે. બાળકનું બંધારણ પ્રાથમિક શાળામાંથી થતું હોય છે. નાનેથી એનું જે પાયો બંધાય છે અને ઉત્તરોત્તર પ્રગતિ થાય છે, એવી પ્રગતિમાં સૌ ભાગીદાર આપ સૌ શિક્ષકોને પણ અભિનંદન કે આપણા બાળકોને આપણે આ છેલ્લા 2-3 વર્ષમાં ખૂબ સારી જોબના ચાન્સ અપાવી શક્યા છીએ. વર્ષો સુધી આપણે અક્ષર જ્ઞાન અને એનો સામાજિક વિકાસ એના ઉપર ધ્યાન કેન્દ્રિત હતું, એનો ભાષા વિકાસ થાય, પણ સાથે સાથે પુનઃસ્થાપન એ ખૂબ જ અગત્યની વસ્તુ છે. કાલે જ એક કેસ આવ્યો હતો, આમ તો ઘણા સમયથી ચાલી રહ્યો છે, નામ નહીં કહું. આપણા જ બે બધિર પતિ પત્ની છે, એમને એમના મોટા ભાઈ બા એમણે ઘરમાંથી કાઢી મૂક્યા છે. એ બંનેના દીકરા જે છે નોર્મલ છે, નોર્મલ દીકરાઓ સરસ મજાની નોકરી પણ કરે છે. મોટા ભાઈએ એ બાળકોને નાનેથી મોટા કર્યા છે, સાથે રાખ્યા છે, પોતાની પાસે રાખ્યા છે, એટલા માટે કે અત્યારે એ દીકરા નોકરી કરે છે, તો નોકરી કરે છે એમને પોતાની પાસે રાખ્યા, કારણ કે પૈસા કમાઈને આપે છે ઘરમાં. તો જે કમાય છે એનું મહત્ત્વ ઘરમાં વધુ હોય છે. સાહેબે જેમ હમણાં વાત કરી એમ એમ તમારે તમારું મહત્ત્વ દુનિયામાં, સમાજમાં, ઘરમાં કરવું છે તો કંઈક ઘર માટે, સમાજ માટે કરવું પડશે. અને એટલે જ ભણવામાં સરસ મજાનું ધ્યાન આપી સારા ટકા સાથે સારી નોકરી મેળવો એવી તમને સૌને શુભેચ્છાઓ. સાહેબને ફરી ફરીને વિદેશ પ્રવાસની શુભકામના સાથે આજનો કાર્યક્રમ અહીં પૂર્ણવિરામ કરીએ. આભાર.